પકડી લે.
મારે ભરાઈ ગયું.
હાલો બેન, બોર કામ મેલ દે પછી.
માથે મારા લુગડા ભરાઈ ચારવું.
વયા જજો.
એમાં ડંગણા આગળ મૂક દેજો ઉપર.
માં આગળ બાર જ કર લઉં.
હા, જાઓ જાઓ, આમ જાઓ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો, આજે જાવું હે ભાગવત સપ્તાહ. ભાગવત જ છે ને કે કી હે ખબર કઈ?
કામ જાય જાય જ ભાગવત હોય તો ભાગવત ને શિવપુરાણ હોય તો શિવપુરાણ.
જે હોય જ્ઞાન લેવું જ છે આજે એમ ને.
હા,
આ બાજુ જો બધા બેસે છે. હાલો ભાઈ, તો હવે નીકળી ગયા. સોનલ ને જલો નથી આવતા ને બાપુ નથી આવતા, બાકી બધા જાય હે સપ્તાહ ભરવા જૂના
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જુવાનગઢ.
જુવાનગઢ, જુનાગઢ ને.
જુવાનગઢ હાલો હપ્તા ભરી આવી.
હા
જ્ઞાન નું કઈ નક્કી નથી, કેવું બે કેવું ના બે. આ તો બધા જાય ને આપણે ના જઈએ તો કે આ તો કે નહીં હરતા નથી.
ના ના, અમારે બારને તો જ્ઞાન લેવું છે,
જ્ઞાન પણ બે તો થાય ને.
મગજમાં બેહવું જોઈએ એમ કહેવાનું થાય મતલબ ટૂંકમાં.
હા
હાલો તો ધીરે ધીરે આપણે હાલતા થઈ જાય. કાકાની એ આવે છે, પણ હજી 1-2 મિનિટ લાગશે એમ કહેતા હતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘરનું બહુ યાદ ના લઈને તો ગીના બે.
કામ ને એ બધું અહીંયા મૂકીને જવું પડે ભાઈ ના હાટો.
હા,
અમારે બાને કામ ભેગું ને ભેગું હોય મગજમાં.
ના ના, એમ તો પછી
અને મારે તડકો ભેગો ને ભેગો જ હોય, જ્યાં ભેગું હોય.
તડકો તો આવવાનો જ છે વીરે.
એને વારે વખતે
તે તો આજ ભણવા કેમ ના ગયો?
બાપુ કેમણા આવે છે?
જોઈ શીખા કે જોઈ
મજા નથી.
ઘોડા એવી રીતે કરે.
સારી
હવે પરીક્ષા પતી ગઈ છે, રજા.
પરીક્ષા તો પતી ગઈ પણ ગેરહાજરી તો ફાઇનલ ને.
હા, ગેરહાજરી થાય.
મીતુ લાવે.
હાલો ભાઈ, તો જો કાકાની વાડી આગળ પહોંચી ગયા ને એની રાહ જોઈ હઈ. એની ગાડી લઈને આવે છે કદાચ એકાદાને જો આમાં બેહવું હોય ને તો આપણે કહી. અને જુવાનગઢ જાય હી આપણે મઘલીબેન ને કવિબેન ને છે ને ન્યા. આજ બીજો દિવસ છે ભાઈ. હાલો, આજે આપણે ત્યાં સાંભળી આવી, પાછું વળી કાલ તો મામાને ત્યાં જવું જોઈએ મનોરથમાં.
હાલો ભાઈ, આપણે આવી ગયા છે. ક્યાં હે પ્લાન? જો આ બાજુ ક્યાંક છે. આ બાજુ અમારો ડાયરો બધો આયલો આવે છે.
લોટ ભૂલાણો નથી. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. રાધા
આવો મામા આવો.
કે ભગવાનની કથાથી સ્વરૂપ પરિવર્તન થાય કે સ્વભાવ પરિવર્તન? તુલસીદાસજીએ કહ્યું કે ભગવાનની કથાથી સ્વરૂપ તો ન બદલે, ભગવાનની કથા સ્વરૂપમાં પરિવર્તન ન લઈ આવી શકે કદાચ, પણ ભગવાનની કથા તો એટલી મંગ. તમે જોવો તો ખરા, એકી હારે તમે કેટલા કથા સાંભળી રહ્યા છો. मैं थोड़ा मीडिया वाला भाई को, मैं भाणेज को मैं विनती करूं कि अपना जो कैमरा है वो सब वैष्णवों की ओर ले चले, सबको दिखाओ। जहां आप टीवी में देख रहे हो थोड़ा देखे कितने लोग कथा सुन रहे हैं, पीछे तक दिखाओ, कैमरा को हटाओ, अपने अपने स्थान से देखो कितने सारे लोग कथा सुन रहे हैं। देखो पूरा पांडाल भरा हुआ है। કોણ કહે છે કે કથા પરિવર્તન ન લાવી શકે? કોણ કહે છે કે કથા કલ્યાણ ન કરી શકે? જરૂર તમારા અને મારા જીવનમાં કથા કલ્યાણ કરી શકે છે, જરૂર તમારા અને મારા જીવનમાં કથા પરિવર્તન લાવી શકે છે. જ્યારે એટલા બધા એકી હારે બેસીને એકાસને જરૂર કઈ ને કઈ પરિવર્તન થઈ રહ્યું છે જીવનમાં કથાના માધ્યમથી. એટલું તો ચોક્કસ છે કે દૂર દૂર રહેવા ગયેલા લોકો, ગામમાંથી દૂર દૂર સુધી પોતાના વતનને છોડીને ગયેલા લોકો આજ ભાગવતજીની કથા છે તો બધા ભેગા છે.
હા, કોઈ જામનગર હશે, કોઈ ખંભાલિયા હશે, કોઈ એનાથી પણ દૂર હશે, પણ આજ ભગવાનની કથા થઈ રહી છે ને, તો આખો જ સમાજ અને પરિવાર ભેગો બેસીને કથા સાંભળે છે. આજ મોટામાં મોટું ભાગવતીનું પરિણામ છે. પ્રથમોધ્યાય પ્રથમસ્કંધે વ્યાસ ઉવાચ જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતસ ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યસૂરયઃ. શ્રીમદ ભાગવતજીનો પ્રારંભ થયો છે સત્યમ પરમ ધીમહિ. શ્રી વ્યાસજી કહે છે અમે પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. કાનુડે કામણ કેરા મોહન તારી મોરલીએ. એ ઓલે હો, એ ઓલે કાનુડે, આહા, એ ઓલા કાનુડે કામણ કેરા.
ગોર છે કે આ તકે યજમાન પરિવાર એમનેથી પણ કેમ ચૂકે, તો રેવાશંકરભાઈ પધારો અને આપણા મુખ્ય યજમાન શ્રી અરવિંદભાઈ ને હું વિનંતી કરી કે આવો આપણે રેવાશંકરભાઈનું પણ સાલ ઓઢાડીને સન્માન કરીએ.
હાલો, કથા જો બપોરનો ટાઈમ થયો ને પૂરી થઈ ગઈ હતી, જઈએ પ્રસાદી લેવા. ભાઈ બપોરના કંઈ 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે, કથાને વિરામ આપી દીધો અને મહેમાનોનું સ્વાગત ને એવું કરે છે ને અમે જઈએ અહીં પ્રસાદી લેવા.
જે આપણા લલિત ગોર શ્રી રેવાભાઈના વેવાઈ છે અને એમની સાથે એમના મિત્ર વિષ્ણુભાઈ જટાશંકર પણ પધારેલ છે, તો તેમનું સન્માન
તો જો ઓલી બાજુ પ્રસાદી લેવાય છે આપણી પાછળ, અને આપણો સ્ટાફ આમથી આવે છે જો પાછળ. હાલો, પ્રસાદીનો લાભ લેવો હોય આવી જાઓ ભાઈ. તો અહીંયા પ્રસાદી વિભાગ છે ને જો અહીંયા પ્રસાદી લેવા માણસો બેસી ગયા છે.
શ્રી રાધે શ્રી રાધે ભજ મન શ્રી રાધે. તાલી. હવે આમ ભાઈ ઉઠાવો, હવે ઉઠાવો. આમ રણકાર વાગવો જોઈએ. મિંદર પર સંભળાય, ખજૂરી સંભળાય.
હા, ઉઠાવવાની.
હવે છોકરીઓ બેસી જાઓ. હવે બહેનો બેસી જાઓ, દીકરીઓ બધી.
હાલો ભાઈ, શ્રીમદ ભાગવતનો પ્રસાદ નામી લઈ લીધો છે કામિતલા.
હા, અમે તો ખાવા સિવાય કઈ કહ્યું જ નથી.
આ બે તો દુકાનમાં બહુ ધ્યાન દીધું.
ના ના,
છોકરાઓને એ જ મજા છે ને અહીંયા ખાવા કરતા દુકાન વસ્તુ ખાવામાં વધારે મજા આવે.
મોટા મોટા આ બે
હા હા
નું જ્ઞાન મેળવવા હાટું, આ બેને જ્ઞાન મેળવવા હાટું આજ રજા રાખી કે જીવા સાહેબે રજા દઈ દીધી કે.
હા, એવું હોય.
હા, આ સપ્તાહ સાંભળતા હતા પછી 30 વર્ષ પછી વિડીયો જોહે ને આ બે, એટલે ભલે ગમે એ હોદ્દા ઉપર હોય પણ એને ખબર પડી ને કે અમે જ્ઞાન મેળવવા ગયા હતા.
હા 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 હા, ના બાળપણમાં જ્ઞાન લીધું.
હા હા,
અમારા બે છોકરાને રજા રાખી છે ભાઈ આજ.
એક જ વસ્તુ યાદ છે અમને, એક જ વસ્તુ યાદ છે.
હા, રજા રાખી.
હા
તમે એટલે અમે.
હાલો ભાઈ, આપણે હવે જઈ હઈ ફૂઈની વાડીએ. ગાડી આવી ગયા અને બાયુ જો પાછળ હે, બધા આવે છે. કાકા આવે એટલે જાય.
એ ના કર તો હવા ઓછી છે.
હા, એ તે દીધા બધી પાણી પીધું હતું કઈ.
એ આમ છે.
બા આવી ગયા વરી જો નણંદને મળવા. કેમ ભાઈ?
હા, આજ જો હપ્તા ભરવા આવ્યા ને હવે વડી નણંદ છે ને એ ગામમાં આજ નથી આવ્યા, તે અમે બધા આજ કઈ હાલો એને મળી આવી, પાછું તો અવા હે તો અવા હે ને કઈ નક્કી નમ રહી.
હા હા
એને મોહી છે, મોહી કે મારે હાલો તો બધા.
હું એમ મળી જાઉં ને નકર હું એમ કે મોહિતા ના આવ્યો.
હા હા હા, એ સાચી વાત ને કે અહીંયા આવ્યા ને આવ્યા ને.
હા, આ મઘલીબેન ના મોહી થાય.
હા.
હાલો તો જો એક ટાપ ઓલી બાજુ ઉતરી ગયો હે અને એક ટાપ અહીંથી પાહેરો જાય.
આ તો લીનો.
એ મઘલીબેન ના જો ઓલા તાળિયું વાળું દેખાય ને, આ ડંગણા નું કર એ તલ એનું. હા, એમાં એને વાવલ હે.
એમાં તાલ આ કીના હે તાલ?
આ બીજાના હે. એ તલ બીજાના ના ખેપા મારેલ આ રહ્યું ને એ હવદા ભાઈનું.
આ ખેતર કીનું? એ આ કોણ વાવે કોણ?
દેહી મામા.
એ વાવે.
હા, મઘલીબેન હામાં આવે, મઘલીબેન હામાં આવે એમ કહો. હા, લંગક લંગક કરતા ઉમતા. મકાન તો જબરું. જય શ્રી કૃષ્ણ બેન. લે આમાં આવતા આવતા કાં મળી ગયા.
મગલી બેન, એટલા મહેમાન આવ્યા જવા.
મહેમાન બેઠા હોય. હા ભાઈ, માથે ભરી છે હજી.
ફોન અંદર
વાંધા પેલો તો
હાલતા છે ને
મિલા કર્યો તો કે kolva મહેમાન આવે છે, હું સૌ પછી કર્યું તો હું ત્યાં પછી હું કાન
કપૂરિયા.
તાળી બહુ છે. જો આ કપૂરિયા અહીંયા કરી નાખી.
હા, કાચા તાળિયા હોય ને એને હુકવી નાખે એ કપૂરિયા.
હા, કપૂરિયા ને પેલા ભાઈ કપૂરિયાનું વધારે.
કોઈને. હમ.
હા, લઈ જાય.
હાલો, એન્જોય કરી ઘડીક વાર અહીંયા. અત્યારે ઉનાળો છે એટલે અહીં પીત નથી કર્યું. 3-4 વીઘાના તલ ઓલી બાજુ છે ને 10-12 વીઘાના આમ છે ઓલી બાજુ. અહીંયા નથી વાવ્યું.
વલસાડના ગઈ હતી રાજસ્થાનમાં તો અહીંયા લઈ આવી.
ચાતા હાલે જ ને.
ચા હે ઈ જ છે બધું.
જવાબ સીધો હોય.
હા, કાયદેસર.
રાખતા તો
ના ના, પીધું.
મીઠી ચા પીવી જોઈ.
ઓછી પીવી, પીવી જ જોઈએ.
બીજી કઈ?
ના, ગઈ
હા, એ આખું બોલવાનું હતું.
મને નથી મગજમાં બેસતી. તમારો સવાલ વ્યાજબી જ હતો.
રાજુભાઈ જમ કરી ગયા.
આ વાંધો કો ઈ કે કોલવે હાલો, મેં કેટલી વારમાં મને હોજરી ના વળે.
એમ નહીં બોલવે, હાલો હાલો, ભાઈ માલદેવભાઈ આવીએ ભેગા વહી આવજો.
ના, મારે એમ નથી કરવું. ઓલો માર પેટારો પેટારો.
જોખમ હોય તો એ તો નહીં આવે, એ બધું
એને ભરોસો નથી, વાલીવાડીમાં ભરોસો નથી, બાયુ ધ્યાન ના રાખે કે.
ક્યાં જોખમ છે હવે ત્યાં બધું તો
હા, તો આ વાડી દીધી ને તે અહીંયા સવા મઘલીબેન ની વાડી હો.
એ તમારે ક્યાં અજાણી હોય, ત્યાં ભત્રીજી જ છે.
જો મસ્ત મોરલા બોલે હે. અને સપ્તાહ અહીંયા બાજુમાં જ છે. અહીંયા એવી ને એવી સંભળાય છે અમને.
આ છોકરો છે મોટો પોલીસમાં આવે.
હા, હા, બધો પોલીસ.
આ છોકરાના લગ્ન હતા ને આના
હા, જીવતા નાખે ને આ છોકરીનો સાંજલો હતો. છોકરાને માંડવો ના.
પછી અહીંયા સંજુની આવતા જોજો કાકો ને નાચી.
વાડીએ વાડીએ.
મગલીબેન, તમારે ક્યાંથી આવવું હવે?
મારે આવું સપ્તાહ બધું થઈ ગયા ને પછી આવી.
હા, ઠીક છે. પછી
હા, હાય તો
સૈત્રી હાઈતમ કરવા એમ ને?
હા, હાય તો
કંઈક જોખમ લેતા આવજો, કંઈક ગમવું જોઈએ.
હા, અરે તો જોખમ તો
એ તો વાલી વાડીમાં મારે ભેગો જ રાખે.
જોખમ તો ખીસીમાં જ હોય.
અને આજ કરે આમ બંધમાં હાલવું,
અરે
એટલે બંધ બાજી હાલવું.
હા
હવે કેવું ના પડે ને એ તો એમ કે એમાં તો અત્યારે જ ચાલ્યા.
હા,
એ તમારે મફતિયાને એવું લઈ જાઓ ને તમારે જાનો પથારી કરતા
ઈ મારો હે. હમ. બધા ઓલા કપૂરિયા ભરવાની તૈયારી કરે છે પોટલા.
કપૂરિયા એટલે હું એ કે ને કે એ ખબર નહીં હોય.
કપૂરિયા એટલે તાળિયા હુકવેલા કાચા.
એટલે કપૂરિયાની ખબર ના પડે.
હા હા, ને ઘણા ના એ તમે પેલા દેખાય નથી
અને આને કપૂરિયા કોઈ મતલબ નથી.
ના હોય. હા, જીરું હે. હા, જીરું કેતા પટમાં પડ્યું હે. મેથી વેચી નાખ્યો.
હા, એમ નહીં દીધી, કાલની પરમ દીધું.
હા, કેટલી કંઈક 300 ઉપર થાય ને?
300 ને પછી
હા, 325 મણ થાય.
ઈ ઓલા.
કેટલામાં વેચી મિલન? મેથીનો શું ભાવ આવ્યો?
1240.
1240 રૂપિયા. વીઘે કેટલી કેટલી થઈ?
25.
25 25. વાહ, બહુ જ. હા, 25 25 મણ થઈ ગયા.
જોખું પ્રમાણે.
હા, ના ના, બહુ જ સારી થઈ એમ. હાલો ભાઈ, અહીં ફૂઈની વાડી આવ્યા તો જરાક ઉપલે માળે ચક્કર મારતા આવીએ આપણે. મઘલીબેન જો અહીંયા મેળી ઉપરથી પડી ગયા હતા એટલે એને ટૂંકમાં લાગ્યું હતું પગમાં. આ હે એનો બીજો મેળી ઉપરનો રૂમ, ટીવી સુવિધા બધી છે મસ્ત. આ ટાઈપની છત છે જો, કલર કલરના પીઢિયા, પીઢિયા સિમેન્ટના હે, નહીં તો લાકડાના, નીચે લગભગ લાકડાના હે. અને અહીંથી જો તમને નજારો બતાવું, જો અમારી ગાડી પડી છે સામે, નદીને કાંઠે વાડી છે ને જો ઝાડવા છે નદીના કાંઠામાં. આ ટાઈપનો કંઈક વ્યૂ છે મસ્ત, પંખીનો કિલોલ થાય છે.
આમાં કોક પડે તો હાવ મરી રહ્યું. કેટલા ઊંચા હે,
પડ્યા મઘલીબેન પડ્યા હતા અહીંથી પગ ભાંગી લીધો હતો.
કેટલા ઊંચા પગથિયા.
હમ
હજુ માથે જવાનું છે.
હમ હાલો તો જો આવી કંઈક ફૂઈની વાડી છે અને હવે અમારે બસ નીકળવાની તૈયારીઓ છે, તો અહીંથી નીકળી જાય. ઘરે સોનલ એક જ છે, આમ તો ભેહું નહીં તો બધું 5 વાગે દોઈએ એટલે દોઈ જ લીધી હે.
એક ફોર વ્હીલ આવે.
પછી અહીંથી જાઉં તો અહીં દૂધ ભરવા જવાનું છે. અને આપણે વિડીયાનો ફૂઈની વાડીએથી જ એન્ડ કરી દઈએ આજ. ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
રામ રામ.